અંકલેશ્વરમાં બે અલગ અલગ અકસ્માતમાં એકનું મોત જ્યારે ચારને ઈજા પહોંચી હતી. રાજપીપળા ચોકડીથી વર્ષા હોટલ પાસે યુ ટર્ન પાસે બાઇકને પાછળથી ટ્રકે ટક્કર મારતા એકનું સ્થળ પર જ મોત, જ્યારે એકને ઈજા થઈ હતી. નવજીવન ચોકડી પાસે સુરત જતા માર્ગ પર ક્રેન ચાલકે આગળ ચાલતી ટ્રકને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. કાર સવાર ત્રણ વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. સ્થાનિક લોકો દોડી આવી ઈજાગ્રસ્તોને બહાર કાઢી એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડ્યા હતા. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બ્લેક સ્પોટ એવા રાજપીપળા ચોકડી, વર્ષા હોટલ યુટર્ન અને નવજીવન ચોકડી ખાતે ગત મોડી સાંજે બે અકસ્માત સર્જાયા હતા. પ્રથમ બનાવમાં માંડવા બુઝર્ગ ખાતે રહેતા કમલેશભાઈ વસાવા અને તેમની સાથે નોકરી કરતા જિજ્ઞેશ વસાવા મોડી રાત મોડી સાંજે નોકરી પરથી છૂટી બાઇક લઈ પરત ઘરે રાબેતા મુજબ જવા નીકળ્યા હતા. તે દરમિયાન ભરૂચ તરફ જતા ટ્રેક પર વર્ષા હોટલ યુ ટર્ન પાસે હતા. તે દરમિયાન તેમને એક ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા તેઓ બાઇક સાથે રોડ પર ફંગોળાયા હતા. જેમાં જિજ્ઞેશ પ્રજાપતિ જે પાછળ બેઠેલા હતા તેનું સ્થળ પર જ ગંભીર ઈજા પગલે મોત નીપજ્યું હતું. જ્યારે કમલેશ વસાવાને ગંભીર ઈજા સાથે સારવાર અર્થે ઈએસઆઈસી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બીજો બનાવ નવજીવન ચોકડી પર બન્યો હતો, જેમાં મૂળ રાજસ્થાનના અને હાલ સુરત ખાતે રહેતા દિનેશ સુથાર સાથે રાજસ્થાન ખાતે લગ્ન પ્રસંગમાંથી પરત આવી રહ્યા હતા. તે દરમિયાન નવજીવન હોટલ ચોકડી પાસે પૂરપાટ રોંગ સાઈડ પર આવી રહેલી ક્રેઇન ચાલકે તેમની કારને ટક્કર મારતા કારનો ખુરદો બોલી ગયો હતો. જેમાં દિનેશ સુથાર, યોગેશભાઈ, પ્રેમરાજભાઈ અને આસુને ઇજાઓ પહોંચી હતી. અકસ્માતનો અવાજ સાંભળી સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. સૌ પ્રથમ તમામ ઇજાગ્રસ્તોને બહાર કાઢ્યા હતા તેમજ તમામને સારવાર અર્થે એકસો આઠની મદદથી જયાબેન મોદીની હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. ઘટના અંગે રૂરલ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ક્રેન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.